Jasdan માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી, તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 4 જૂનને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો આજે પણ આવક ગઈકાલે જેવી જોવા મળી રહી છે, 2500 મણથી લઈને 3000 મણ આસપાસની. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
3,
ઓછા આવ્યા એમ કેમ થયું આજે?
4, 5.
કાલ રાધેશ્યામ, કાલ રાધેશ્યામમાં 54 માં કીધું.
1605 રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
1450.
હાલો મનુભાઈ વસ્તુરભાઈ પીપળિયા લખજો.
1570.
હાલો પીપળિયા ગામ આવશે.
1570 ખાલી પાલ.
પીપળિયા.
આ ભારી નથી ને એમાં?
ના ના, આ નથી, અલગ છે, અલગ.
આ બસ 1570 જોઈ લો બાપુ. હા,
હાલો હાલો.
1570 હાલ છે. 50 દર્શન 50 રૂપિયા.
હાલો.
25, 1525, 26, 28, 29, 26.
એ બોલો ચાલુ.
ઉપર ચડો રે જરાક ઉપર. હે 26 ખરા ને? હા, 26. 27, 28, 29, 30, 31, 32, 33, 37, 38, 38, 39, 40, 41, 42, 43, 44, 43, 44, 45, 41, 49, 50, 51, 52, 53, 54, 50, 56, 57, 58, 59, 60, 60, અવાજ.
1560 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામજીની.
હાલો બાપા, સાસ્યા છે.
1570.
શેઠી બનાવો ઋતુભાઈ. હાલો ઝવેરભાઈ સાસ્યા.
1570 હાલો બાપુ.
મારે પાકા. હાલો, સાસ્યા છે ને આપણું.
71, 72, 73, 74, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 85, 83.
ક્યાં? હાલો
1583.
ફોર્મમાં જો ને, સાસ્યા ગામ છે.
1586 રૂપિયા માલ સારો, લેનાર પણ શ્યામ, દેનાર પણ શ્યામ.
1580 દર્શન.
ખરેખર એક ટેમ્પો ના કર્યા, એક ભારે ભાવ ઉતારી લીધો.
એ હારે હારે બધું 1570
નબળો હતો.
કાંઈ વાંધો નહીં, એક કામ કરો, ઓલા ભરતભાઈ રહ્યા ને
રૂપિયા 70,
ઉતર આવી જાય.
એને લાઈનમાં કરો.
70 મહાવીરભાઈ.
તમે ક્યાં છો?
ના ના, આ છે સમીરભાઈ.
હા, તો ત્યાં દુકાને કોઈ છે કે નથી? હમણાં ની આવે ને એને કહી દીજો, હમણાં ની આવશે દુકાને મોકલો.
70 રૂપિયા 71 72 73 72 75 72 77 78 79 80 81 82 83 84 85 84.
હાલો.
1584 રૂપિયા માલ સારો, લેનાર અવધ રાધેશ્યામ જની.
હારી શું કરો તારી?
ભાઈ કરવા ભાઈ
1580.
નો
હાલો હરીભાઈ.
ક્યાંનું છે? જયમાં હે.
81 82 83 84 88 88 89 90 91 92 93 94 96 97 98 99 1600 1600 1600 1 2 3 4 5 5 1605 રૂપિયા
પોણા
બધા 1605 રૂપિયા થયા.
લખ. શ્યામ.
હા, ઘોડે કાંટો જાય હો બાપુ.
વધી ગયા હો, કાપી લેજો ભાઈ હો.
1605 રૂપિયા સુપર માલ, લેનાર શ્યામ.
આ જોઈભાઈ, આ જોઈભાઈ, જાઓ. 1550. આલે હરી દાંત 1550.
હું તો કપાસિયા કરતા કપા વધારે વધી ગયા.
1550. 51 52 53 54 50 56 57 58 59 60 61 62 5 60 67 68 69 70 71 72 73 74 75 70 78 78 79 80 81 82 83 84 85 87 88 89 90 1590 લખો અવર.
1590 રૂપિયા સુપર માલ, લેનાર અવધ રાધેશ્યામ જની.
1550 25 25 26 28 30 31 32 32 38 29 40 41 42 43 48 49 50 52 1550 51 52 53 54 50 56 57 58 59 60 60. હવે તમને ચાલો 60 અત્યાર લગન હતા પણ હવે નથી.
એક મિનિટ. હવે
60 61 62 63 64 5 60 67 68 હરી 69 70 71 70.
1570 રૂપિયા મીડિયમ માલ ટાઈપ, લેનાર અવધ રાધેશ્યામ જની.
ભટકાતો હોય એમ હાલે.
ભટકાણ પર તૂટી જ પડે.
હા, એમ ઓલા આમ આમ થતો હોય ને લાલ અડીને વયો આવતો
કોટડાના ભાવ કરવાના.
70
હાલો,
હોય તો ન વાંધો આવે.
70.
એ 70 પાકા કોટડાના. હાલો, હા, તે
અરે 80 બાપુ 80 81 82 83 84 85 86 87 88 89 90 91 92 93 94 95 96 97 98 99 16 16 1 2 3 1 16 ને 1 લખો શ્યામ.
1600 કરો શ્યામ. કોટડા વાળાને ભાવ કરવા પડે એવો, નકર એ પછી આવતા નથી.
1601 રૂપિયો સુપર માલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
શ્રીરામ, આ શ્રીરામ કોને
ઓલા 1570 1600 સારું એક કર્યું.
જોયું ભાઈ, 1600. 1600 થઈ ગયા. હાલો, 1600 લખો શ્યામ.
1600 રૂપિયા પૂરા સુપરમાલ, લેનાર શ્યામ.
1560.
પાકા.
પાકા.
70.
70.
લાવો.
ભૈલાને ખબર છે આમાં કઈ આવે એમ નહીં કે આ 1600 1600.
અને આને તો હું તો લેવા જાઉં છું.
અરે 71 એમ ભૈલા નથી દેવાનું.
તો મારે કેવું?
71, 72, 73, 72, 75, 70, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 92,
95.
95,
લાવો.
અવાજ.
1595 રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે 1450 રૂપિયાથી લઈને 1606 રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે. ગઈકાલે કરતા આજે બજારમાં તેજી જોવા મળી રહી છે.